ખાઈ ગયું છે મારો દીકરો.
કેરી.
કાચી કેરી કે?
કાચી કેરી. હેલિકોપ્ટર
હેલિકોપ્ટરથી?
હા.
આ બાજુ નહીં એલા?
કાકા ભૂલ આવી છે.
આ બાજુ વાલા, વાલા, આ બાજુ નહીં, ઉપર. ઉપર, ઉપર જાય, ઉપર. કાઢે હારી ઉપર.
એના નહીં હો. એના વેલા.
હા, માં મેલા. આમ જાય એમ. વાડી વિસ્તાર.
આંબા.
આંબા, હે? હા, આંબા. આંબલિયા. તેના કચ્છના આંબલિયા? કચ્છના આંબલિયા ત્યારે.
કાચા છે પણ.
આ ચીકુ, કચ્છના ચીકુ, કાચા ચીકુ એ વાલા. કાચા હશે ને વાલા ભાઈ.
ગૌમાં નાખી દેવાનું.
મિત્રો, આ ચીકુડી. આમ જો વાલા.
હાય.
એમ.
બબલુ આહિર.
એમ. હાલો, આ બાજુ હાલો. હોજ બોજ જોઈએ. હાલો. વ્લોગ નાખો. હા. રાયણું? આ રાયણાનું ઝાડ હે?
હા, રાયણ દો.
હા, રાયણ.
રાયણ. કલમ કરેલ.
કલમ કરમ રાયણ.
શું કરે? કલમ કરેલ રાયણ. જો, ચીકુના કલમ રાયણ નીકળી દો. આવી દો. નખો પડે છે તો રાયણ. ચાલો, વાવા લાગ્યા? કલમ કરેલ. બાપનો બગીચો.
આ જીલવાનું. આ જીલવાનું. આ નવી નવી બની બબો નવા આયા હતા.
પકડ તો વાલા. પકડ. હા તો હાલે.
સાચો ટાંકો લાગે.
પાકો હે.
પડે એવું નહીં ને લા? પડે એવું નહીં. પડે પડે એવું નહીં.
હમ.
હે.
વિડીયો તો નહીં ફોલો કરીને.
ફોલો કરી.
હા, અથવા સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ?
સબસ્ક્રાઇબ. ફરક જ વાત મને હાલે લે. શું કરે પછી આપણે? હે? આપણે હવે શું કરે છે?
અમે તમે છે મહિના કરતા.
સમજો લે, એ મારા બાપનો પાવર આવશે. આ બગી પડી તો મહેન્દ્રાની મેસીની બગી પડી.
ટ્રેક્ટર સેમ માટી માલ કે એમાં કેના લાગુ પડતી છે આ બાજુ?
બસ આ આ તો પુલ તો કિના શું રહી આપણે બસ આ લે તારે શું શું એક નંબર આયા શું?
એટલે આ બાજુ આવી બીજી.
એ કપડી કપડી કિના ના ટપ્યા કપડું ગયા તો પછી કિના ટપ્યા.
આ બાજુ.
અહીંયા કિના તો અરે આવી અહીંયા થાય. આ કિનાલું નાલું દેખાઈ દો, ગાડી રાઈ દીધો કિનાલું પુલ્યું. આ ડુંગરાડે પુલ્યું આવી ગયું નથી આપણે એ ડુંગરાડે આવી ગયું. આ વાડી આ ધીમે રાખા અહીંયા પુલ્યું ગયું.
ફાર્મ હાઉસ.
Electric house.
Farm house આવી ગયું, દરબાર ફાર્મ હાઉસ
ઓયો મિત્રો કે હે.
ના ચડે ફાર્મ હાઉસ આવ્યું એ ગયું.
હા મેરી.
એ તલપતિ ઢાકલ રહ્યું.
આ કચ્છ નો વાડી વિસ્તાર, મસ્ત મજાની હવા ઠંડી આવે છે. ઘઉંમાં ફરી વાલાના ઘઉંમાં.
કેડી આવશે આપણે.
આનામાં ના ચડવાલા.
ના ભાઈ, સડે બધું જાતું ઉપર થોડોક. હે, સડે બધું ભેગા આવો. હલો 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 હલો, કે લાવી એ ખબર
પણ પાડે નહીં.
હા તો આ તો વાયર રાખવો પડે. હા ભાઈ, ઓટો માર લેવા છે મને.
કાઢવા છે તમારે? નહીં વાલા, કાઢવા છે કે તમારે? વાલા તમારી વરિયારી હે?
આ કેરી.
કાચી કેરી હે?
કાચી કેરી. ના ના, ઊભી રે, મારે ઊભી રે, ના દાએ પાડી, ઊભી રે. હવે તમે હાલે રાખ્યું.
વાલા રે.
રેંગણા રેંગણા લે, આને શું કહેવાય ગુજરાતીમાં?
કારા રીંગણા.
ગુજરાતીમાં રીંગણા, હિન્દીમાં રેંગણા.
રીંગણ.
રેંગણા. હે ઓય, એકાદું હે.
હોળીમાં વધારે માજી.
લે વૈશા કેચ. ઓમાં પાડી લેજો માં હે. એ અહીંયા કહું એ હે ખરા તો હે.
ચડ્યા જો.
એ વાલા, આ શું વાલા?
મેથી.
આ મેથી.
ખબર પડી ગઈ તમે તો.
મારા ખબર બધી પૂછા, મારા પૂછા કરે ને વિડીયો બનાવતો હોય.
હાલે લે.
આ ડુંગળી છે શું લહાણ?
બધું એટલું કરે. આ શું કહી દે?
કયું?
આ શું કહી દે? એ બોલતો નહીં પછી.
હે?
આ શું?
વરિયાળી શું હે? હું દે.
શું હે?
આમ કર. કયા છે? શું?
શું હે કહેતો?
હું મારું કામ કરું, તું ગમે કે તું તાર મારું કામ થાય.
આ ડુંગળી, આ લહણ પાછા
આ ધાણકા વાળી
આપણે આવડા માંડો.
હું એવું કેમ જાય?
ખાઈ ગયો શું મારો દીકરો?
ઓલું શું કહેવાય ઓલું?
પીતે ગાદરું.
પીતા ગયા નહીં.
બોલો.
હવે નહીં આવતું લૂસટાને શું કહેવાય?
રોજ નો ચડે, લાલ નીકળે.
લાલી.
કાઢો તો થાય.
But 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 but.
Bit bit.
Bit.
એ તમારે અહીંયા થાય?
Bit bit લઈ જાઉં છું
ખાસ ને આપણે એમાં ખાઈ દઈએ.
બીટ બીટ આપણે મોરિંગ ખાઈ હોય.
હા, મીઠું વાળા ખાવું છે.
એક તો ખાધું.
ભાઈ, તમે શું કરવાના હો?
અમે કઈ પાડવાના છે હવે ઉપર ટીંગાઈ રહી.
શું પાડવાનો એ કહો?
ઉપર ટીંગાઈ રહી.
પાડવાના શું હોય એ કહો. હે?
ઉપર ટીંગાઈ રહી શું હે?
નારિયેલ.
હા તો ભાઈ પાડવાના.
નારિયેળ પાડવાનું.
ભાઈ પાડવાના.
બરોબર.
ચડાશે તો.
સડાશે નહીં સડાય?
એને ખબર વાઘ બધા આજા આજા.
અડી તો વાલા ખાઈ નાખું.
એ તો હવે હમણાં જ વચ્ચે ગાડી લઈને આવ્યો તો બધું આડું કરી ગયો.
શું કમાટલું ખાધું? કાપી નાખો તો ને.
હવે તારી દે દઉં મને ઉપર.
હા,
સારી.
સડી ગયા, સડી ગયા. હાલો.
કાંઈ કઈ.
હાલો ઉતરો.
ટ્રાય મારતો ના બાપ ને ભાઈ.
હેડો. હા, સડી જા.
સોલા છે સાહેબ, ગમે તે બધું સોલા બાપુ.
કાંઈ નથી. હા, તો ડાલુ ક્યાંથી માથે
દેખાતો હા તમે.
ગાડી વાળા એક રસો બાંધો તો હોય કાંઈ આકાશ જ નહીં. તારી બધો ખેસ
એ શું છે?
લે ખા કરી હું બુક હોય. બુકવાની તો મજા આવે છે પાછી, બુકવાની તો મજા આવે છે.
ફૂટી ગયા હોબુ.
લે મારા મુએ સડી તો દાવું.
બરોબર તો બાપ માથામાં સીધો.
હવે ભાઈ સડી તો દાવું.
બડકે નહીં.
હલા આ બાજુ ઘા કરું બુકું પાડે ફેરું બધું પાડે જ દે.
વતન લઈ લે એક એક
વાંધો તો ખરીદરી કા
વલા વલા કેમ?
કોઈને નારિયેલ પાડવું હોય, ખારકું પાડવું હોય,
મને બોલાવો.
હા તો કોણ
9313025099 પર કોલ કરે.
વાલાનો કોન્ટેક્ટ કરે.
વાલા રસો રાખો તો એ
હવે આખું એક કાપીને ઘા કરે તું.
બચ્ચા હાથી લાવો, માથું ફોડ નાખીએ.
કાંઈ માથું નાખું તો
તું બરોબર રે.
સડી જાય. આ બટકી નહીં
આ કાચા હે.
કાચા હે. હાલો હાલો હવે ઓ એના કઈ મારી કાચી કરાય. હાલ તું તો લે.
મીઠું તો પાણી માં
બચ્ચા એક મિનિટ દે.
પાણી મીઠું તો મારું કીધું પણ મજા.
પછી આમાં આવું છે ત્યાંથી કરવાનું નહીં આવીએ કરી દે.
સારું.
હેલિકોપ્ટર ધજા ચડાવે.
ક્યાં
હેલિકોપ્ટર ધજા ચડાવે તો ધજા લો.
હેલિકોપ્ટર થી
હા,
વાત ના કરી દે.
માથે ચડાય.
વાલા કયા માતાજી?
આ શ્રી જહુમા.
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 કયું ગામ?
વોટ.
વોંધ. બરોબર.
ભચાઉ તાલુકાનું વોંધ ગામ.
વોંધ ગામમાં મંદિર હે જહુમા.
કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકો.
જહુમા.
હમ.
હે
ક્યાંની સમાધિ?
એની
ગાય ગાય.
ગૌ માતાની સમાધિ.
બોલો.
મજા ભાઈ.
થોડો તકલીફ પડતી. ભેગા ભણ્યા બોલ હાલ.
વાલો.
હા. શું કે શાંતિ ને?
બસ શાંતિ હે.
ભચાઉ તાલુકાનું વૈદ ગામ છે, જહુમાનું મંદિર આવેલું છે. જો માતાજીની ધજા.
કે નહીં?
ઈ ક્યાં આવ્યું?
અહીં હવે કે બાજુમાં આપણે મેકંડર
હા, ઓલું હે તે ગીત, જંગી ગામના ઝાડવા વાલા ને વાલી લાગે નિવા. મજાનું ગામ છે. ગામની અંદર
મહાદેવનું મંદિર.
ઝાડખાનું સરસ મજાનું કરે છે.
મહાદેવનું મંદિર દેખાય.
મહાદેવનું મંદિર. જય મહાકાલ.